વડોદરાના જાંબુઆ ખાતે યોજાયેલ રાજ્યકક્ષાના કલાકુંભની શાસ્ત્રીય કંઠ્ય સંગીત સ્પર્ધામાં ભરૂચના તેર વર્ષના કાન્હા કાલાપી બુચે રાજ્યમાં પ્રથમ ક્રમે વિજેતા થઈ ભરૂચનું નામ રાજ્ય કક્ષાએ ગુંજતું કર્યું છે. ગુજરાત રાજ્યના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગે ગાંધીનગર હસ્તકની કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા યુવા વિકાસ અધિકારી વડોદરા સંચાલિત કોરોના સંક્રમણને કારણે મોબાઈલ ટુ સ્પોર્ટ્સ હેઠળ કલાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યકક્ષાના કલાકુંભની શાસ્ત્રીય કંઠ્ય સંગીત સ્પર્ધાનું આયોજન વડોદરા ખાતેની જાંબુઆની આઇડલ સ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં ભરૂચના તેર વર્ષના કાન્હા કલાપી બુચે પણ ભાગ લીધો હતો. તે પાંચ વર્ષની વયથી ડોક્ટર જાનકી મીઠાઈવાલા પાસે સંગીતની શિક્ષા ગ્રહણ કરે છે. સ્પર્ધાની જાહેરાત બાદ પહેલો રાઉન્ડ ડિસેમ્બરના બીજા અઠવાડિયામાં યોજાયો હતો, જેમાં ઓનલાઈન રેકોર્ડિંગ કરી અને વિડીયો સબમિટ કરતા કાન્હાનો જિલ્લા કક્ષાએ પ્રથમ ક્રમાંક આવ્યો હતો. ત્યારબાદ રાજ્યકક્ષામાં દસ અંતિમમાં પણ કાન્હાની પસંદગી થઈ હતી.
ભરૂચમાં રહું છું. પાંચ વર્ષનો હતો ત્યારથી હું મારા ગુરુજી ડૉક્ટર જાનકી મીઠાઈવાલા પાસે શીખું છું. હાલમાં જે કોમ્પિટિશન થઈ મોબાઈલ ટુ સ્પોર્ટ્સ કલા મહાકુંભ, એમાં એકસો છત્રીસ પાર્ટિસિપન્ટ્સમાંથી દસ સિલેક્ટ થયા અને એમાં મેં પ્રથમ સ્થાન મેળવ્યો મેળવ્યો છે.
હમ. અચ્છા, તે કયો રાગ ગાયો હતો?
મેં રાગ પરમેશ્વરી ગાયો હતો, જે પંડિત રવિશંકરજી, જેમને ભારત રત્ન મળ્યો હતો, જે સિતારવાદક હતા, એમણે બનાવ્યો હતો. મેં આ રાગ એટલે ગાયો કારણ કે એ મને બહુ ગમતો હતો અને જે રાગ સમય હતો એ રાગનો એ કોમ્પિટિશનથી મળતો હતો એટલે.
અચ્છા, આની પ્રેક્ટિસ તું કેટલા દિવસથી કરે?
આની પ્રેક્ટિસ હું લગભગ વીસ દિવસથી કરું છું. આમાં રોજ સાંભળવાનું અને ગાવાનું બંને હોય છે.
આનો શ્રેય તું કોને આપે છે? કારણ કે તું રાજ્યમાં પ્રથમ આવ્યો છે.
આનો શ્રેય હું મારા ગુરુજીને જ આપીશ, કારણ કે એમણે જે મારી પાછળ મહેનત કરી છે એના લીધે.
હવે આગળના સમયમાં સંગીત ક્ષેત્રે તું શું કરશે?
આગળના સમયમાં પણ હું ગાતો જ રહીશ અને પ્રેક્ટિસ કરતો જ રહીશ.
રાજ્યના દસ સ્પર્ધકોમાંથી ભરૂચના કાન્હા કલાપી બુચના શિરે શાસ્ત્રીય કંઠ્ય સંગીત સમ્રાટનો પ્રથમ ક્રમાંકનો તાજ મૂકવામાં આવતા ભરૂચ જિલ્લામાં હર્ષ અને ગૌરવની લાગણી પ્રસરી ગઈ હતી.
હું કાન્હાની મમ્મી મૈત્રી બુચ, અને ખાસ કાન્હા માટે તો એ કહેવા માગું છું કે એ ખૂબ નાનો હતો ત્યારથી રમકડા નહોતો પકડતો, વાજિંત્રો પકડતો હતો, અને ત્યારે અમને ખ્યાલ આવી ગયો કે આને સંગીતમાં ખૂબ રસ છે. હું અને મારી બેન અમે નાના હતા ત્યારથી અમારા મમ્મી પપ્પાએ પણ અમને સંગીતનું શિક્ષણ આપ્યું હતું, અને અમે એ શીખતા શીખતા ખૂબ પોતાની અંદર પણ જઈ શક્યા, એટલે અમને સંગીત એ કલા ખૂબ ગુણવાન હંમેશા જ લાગી. અને જ્યારે કાન્હાને જોયું કે એને પણ આ આ રસ આ વિષયમાં ખૂબ રસ છે, તો અમે એની માટે એને ખૂબ પ્રોત્સાહન આપ્યું. એટલે પહેલાં એને ડ્રમ ગમતું, મને ક્લાસિકલ મ્યુઝિકનો શોખ, પણ એને ડ્રમ ગમતું. તો ચાર વર્ષનો હતો તો એને બરોડા ડ્રમ શીખવા લઈ જતી હતી વીકમાં એક દિવસ, અને અમે બે ટ્રેનમાં જઈએ, પાછા આવીએ. એવું કરતાં કરતાં પછી મને થયું કે ખબર નહીં એને ક્યારે ક્લાસિકલ ગમશે. અને એક વખત હું સાડા પાંચ વર્ષનો કે પાંચ વર્ષની આસપાસ એ હતો અને એક સ્પીક મેકેની એક નેશનલ કન્વેન્શનમાં લઈ ગઈ, અને ત્યારે મેં સુરત ગયા, કર્ણાટક અમે બે ગયા હતા. અને ત્યાં ગયા ત્યારે એણે ક્લાસિકલનો જે માહોલ જોયો અને જે કન્ટિન્યુઅસ પરફોર્મન્સીસ જોયા, એ દિવસથી એણે નક્કી કર્યું કે મમ્મી, મને તો પખાવજનો અવાજ ગમે છે અને આ સંગીત તો કંઈ જુદું જ છે. એણે જ્યારે આ જાતે રિયલાઇઝ કર્યું ત્યારે એણે જાતે જ ડ્રમ પણ મૂક્યું અને એને થયું કે મારે આ દિશામાં જવું છે. લકીલી મારી બેન ડૉક્ટર જાનકી મીઠાઈવાલા એ ડૉક્ટર પ્રભા અત્રેજી, જે પદ્મભૂ પદ્મભૂષણ આર્ટિસ્ટ છે, કિરાના ઘરાનાના સર્વોચ્ચમ ગાયિકા, એમના શિષ્ય છે અને એમની પાસે જ પછી કાન્હાએ શીખવાનું શરૂ કર્યું. પાંચ વર્ષની વયથી એણે ક્લાસિકલ મ્યુઝિકમાં જંપલાવ્યું. એ કરતાં કરતાં એ જ્યારે આઠ વર્ષનો થયો ત્યારે એણે કહ્યું કે મને તો બે ત્રણ વર્ષ સંગીત કરવું છે, સ્કૂલમાં નથી જવું. ત્યારે અમે સ્કૂલમાં ડ્રોપ લીધો અને એણે બીજું, ત્રીજું, ચોથું ધોરણ ઘર, ત્રીજું, ચોથું, પાંચમું ધોરણ ઘરે ભણ્યો અને આઠ કલાક સંગીત કરે અને બે કલાક ભણે, એવી રીતે એણે સંગીતમાં આગળ કામ કરતા રહ્યું. એને પ્રોત્સાહન આપવા અથવા એ આગળ શું કરી શકે એની માટે એને જુદી જુદી કોમ્પિટિશન્સમાં પણ અમે લઈ ગયા અને ત્યાં એ હંમેશા સરસ નિખરીને જ આવ્યો છે. ઘણી બધી કોમ્પિટિશન્સ પણ એને જીતી અને એ જર્નીમાં હવે એના ગુરુ ડૉક્ટર જાનકીએ ખૂબ સહાય કરી. એ ત્રણ વર્ષ તો એ ઓલમોસ્ટ એમની પાસે જ રહ્યો, ગુરુકુલમાં જ. અને હવે એ આજે ફરી જે આઈડિયલ સ્કૂલમાં કલા મહાકુંભની કોમ્પિટિશન થઈ તો એમાં એ રાજ્યમાં પ્રથમ ક્રમાંકે આવ્યો. તો આ જે આટલા વર્ષોનો પરિશ્રમ છે અને એની જે લગ્ની છે અને એના ગુરુના જે આશીર્વાદ છે, એ બધાથી આ શક્ય બન્યું છે.
કાન્હાના પિતા કલાપી બુચ જાણીતા આર્કિટેક્ટ છે, તો માતા મૈત્રી બુચ પણ ગીત સંગીતનો શોખ ધરાવે છે. માતા મૈત્રી જણાવે છે કે કાન્હો પાંચ વર્ષનો હતો ત્યારથી જ તેની સંગીતમાં રુચિ હતી. તે દરમિયાન તે કર્ણાટક જતા ભારતીય શાસ્ત્રીય સંગીતમાં આગળ ધપવાનો નિર્ણય કર્યો, જેથી અમે પણ તેને પ્રોત્સાહન પૂરું પાડ્યું હોવાનું જણાવ્યું હતું. Bureau report, G S M news.